રાજ્યમાં અને કેન્દ્રમાં પરિચિત કેલા શ્રી મોહનભાઈ નારિયાજી ધારાસભ્ય શ્રી ઉદયભાઈ ઠાંગર ધારાસભ્ય ડોક્ટર રક્ષિતારણ શાહ ધારાસભ્ય દવેજભાઈ તિલાલા એ કોઈ સદ હતી આમ કوامનગરનો રાજ્યના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયા बोलो मेयर पाचर मेयर नैना बेन मारो पर आप लोग अश्विन भाई माधव भाई दवे वीरेंद्र सिंह झाला मानसिंह भाई परमार सल्लू नाम सोच कमलेश भाई मीरा मानी प्रमुख અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ કોર્પોરેટર્સીઓ સૌ શહેરના અધિકારીઓ વિવિધ જવાબદારીઓ તેમણે નિભાવી છે અને નિભાવી રહ્યા છે સૌ આગેવાન કાર્યકર્તા ભાઈઓ અને બહેનો આપ સૌને વંદન કરું છું આપ સૌને સલામ કરું કેન્દ્રમાં કેબિનેટ મંત્રી જવાબદારી પછી પહેલી વાર આવે છું પણ આવ્યો છું પ્રદેશ પ્રમુખના હેસિયતથી આવ્યો છું મંત્રીના પાછળ સિંગલા નથી ઉગતા પ્રદેશ પ્રમુખના ના હેસિયતથી આજે તમારી સાથે વાત પણ કરી રહ્યો છું અમે જયારે દિલ્હીમાં આ મિટિંગ હતી સંગઠન હતી તે વખતે મારી સાથે રત્નાકરજી હતા કેસી પટેલ જે ગુજરાતના ઇન્ચાર્જ હતા રજનીભાઈ પટેલ મહામંત્રી હતા વિનોદભાઈ ચાવડા હતા તારે અમને આવો તો કે તમે પૂછશો કે ટાર્ગેટ ગુજરાતમાં કેટલો રહેશે અમને આ ગણ મન મન આ કે કેટલું કહેવું ગયા વખતે તો 1 કરોડ 19 લાખ સુધી પહોંચ્યા હતા આ વખતે કેટલું કહેવું જોઈએ તમને કોઈ એ કહો 2 લાખ 2 કરોડ કહીએ પછી કે એમાં પણ મેં કહીએ પછી કે દોળ કહીએ પણ અમને બચાવી લીધા નેતાઓ એમને પૂછ્યું જ નહીં કે કેટલું તમારું ટાર્ગેટ તમને નથી પડ્યું

અને બે હજાર ચોવીસ ના લોકસભામાં આપણને એક કરોડ અઠ્યાસી લાખ અને જે સુરત ઇલેક્શન થયો છે ત્યારે દર વખતે આઠ લાખ મત ભાજપ મળે છે એને બી કન્સિડર કરીએ તો આપણે એક કરોડ એટલે કે લગભગ બે કરોડ મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા